જય હિન્દ, જય કોંગ્રેસ. આપ સૌને ભાવભીનું નિમંત્રણ છે. 21 તારીખે એટલે આવતીકાલ ઢીમા ધરણીધરના દર્શન કરીને કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળી રહી છે. 21મી તારીખે ધરણીધર દાદાના દરબારના આશીર્વાદ લઈને ત્રીજી તારીખે બહુચરાજી ખાતે સમાપન થવાનું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણમાં આ યાત્રા ફરવાની છે. ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી પારાવાર નુકસાન થઈ રહ્યું છે. બેરી અને મૂંગી સરકાર સાંભળતી નથી. બેરોજગાર યુવાનોના ઘણા સંગઠનોએ ગાંધીનગર રેલીઓ કરવા માટેના આવેદનપત્ર આપ્યા. સરકારી કર્મચારીઓની પરીક્ષાઓમાં પેપરો ફૂટે છે અને વેપાર ધંધા પણ ખતમ થઈ રહ્યા છે. ત્યારે આ બધા પ્રશ્નોને લઈને પ્રજામાં જે જન આક્રોશ છે એના નામે યાત્રા નીકળી રહી છે. આપ સૌને વિનંતી કરું છું કે કાલે 21મી તારીખે 9:30 વાગે ધરણીધર ભગવાનના દર્શન કરીને યાત્રાની શરૂઆત કરીએ. જ્યાં જ્યાં યાત્રા આવી રહી છે ત્યારે ખેડૂતોને, બેરોજગાર યુવાનોને, નાના મોટા વેપારીઓની જે કનડગત થઈ રહી છે એવા વેપારીઓ અને સૌ વર્ગના લોકોને જન આક્રોશ કોંગ્રેસની યાત્રામાં જોડાવા માટે આપ સૌને નિમંત્રણ આપું છું. મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે યાત્રા જ્યાં જ્યાંથી પસાર થશે ત્યાં યાત્રાના સ્વાગતો થશે, જાહેર સભાઓ થાય ત્યાં મોટી સંખ્યામાં હાજરી આપશો. એ જ વિનંતી સાથે જગદીશ ઠાકોર.